ના મોકલાય, કોઈ માણસ બી ના મોકલાય. અને તમે બધા આખા ધોનપુરનો ઝઘડો કે લાવતા નહીં. આ તમને મેં કીધું. આ તમે આતંકવાદી પ્રવૃત્તિ બંધ કરી દો. જો બધા પ્રેમથી હું હાથ જોડીને કહું, તમારા ગામમાં જતા રહો, તમારા ગામમાં દેવી દેવતા પૂજો, મને કોઈ વાંધો નહીં. મેં બાકીનો બધો મારા ગામમાં ઝઘડો કરતા નહીં. કાયદો હાથમાં લેવા એટલે મને કહેતા નહીં.
હાલો, આપણે કામ કરો.
હાલ ભાજપના નેતા આદિવાસી સમાજનું અપમાન કરતા જોવા મળી રહ્યા છે, જેની સામે આદિવાસી સમાજના લોકો લાલ ચૂલ થયા છે. એવું તે શું બોલ્યા ભાજપના નેતા કે આદિવાસી સમાજના ધારાસભ્ય Chaitar Vasavaએ પડકાર ફેંક્યો છે. બીજેપી નેતા Bachubhai Khabad જે આદિવાસી સમાજનું અપમાન કરતા જોવા મળી રહ્યા છે. સમગ્ર મામલો એવો છે કે આદિવાસી સમાજના લોકો ગુરુ ગોવિંદની પ્રતિમાની સ્થાપના કરી રહ્યા હતા, તેવામાં બીજેપી નેતા Bachubhai Khabad પસાર થતા હતા. તેમને આ જોતા ગાડી ઊભી રાખી અને આદિવાસી સમાજના લોકોને ગુરુ ગોવિંદની પ્રતિમાની સ્થાપના કરતા અટકાવ્યા હતા. ત્યારબાદ બચુભાઈ ખાબડના આ નિવેદન પર ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaએ તેમનો વિરોધ કરતા નિવેદન આપ્યું છે.
આપણા જ સમાજમાંથી આવતા મંત્રી શ્રી બચુભાઈ ખાબડે આપણા લોકોને કીધું કે અહીંયા મૂર્તિ ગુરુ ગોવિંદજીની ની મૂકવાની, તમે અહીંયા કેમ આતંકવાદી પ્રવૃત્તિ કરવા માંગો છો, અહીંયા ભગવાનની મૂર્તિ મૂકો. ત્યારે મંત્રીશ્રીને પણ અમે કહેવા માંગીએ છીએ, આ તમારું મનરેગા નથી, આ તમારું ગુજરાત પેટર્ન નથી કે તમારી એજન્સીઓ ફીટ કરીને કરોડોના ભ્રષ્ટાચાર ચલાવી લેવાય. આ અમારા ગુરુ આદરણીય ગોવિંદ ગુરુ, અમારા આદરણીય ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરવાની છે અને અમે કરીશું. જે દિવસે અમને મૂર્તિ સ્થાપના કરતા તમે રોકશો, ગુજરાત નહીં, રાજસ્થાન, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ અને ગુજરાતનો આખો આદિવાસી સમાજ ત્યાં ઉમટી જશે. અમે મૂર્તિ પણ મૂકીશું અને તમને બે હાથ જોડતા પણ ત્યાં કરી દઈશું. એ તાકાત આદિવાસી સમાજમાં છે. સાથીઓ, આજે સંવિધાનની હાલત તમે જોઈ લો. દેશના ગૃહમંત્રી અમિત શાહ લોકસભાના સંસદમાં કહે કે આજે તો ફેશન થઈ ગઈ છે આંબેડકર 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 કરવાની. એટલી વખત તમે ભગવાનનું નામ લેતા તો સાત પેઢી, સાત જન્મનો સ્વર્ગ મળી જતો. આમની માનસિકતા તમે જોઈ લો.